સરમણભાઈ મારું ના માટે થઈને આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મને લાગે જુનાગઢનો સૌથી મોટા મોટો આ બ્લડ કેમ્પ હશે, કારણ કે અત્યારે બ્લડ આપવામાં માણસો કોરોના પછી બહુ બીવે. સરમણભાઈ મારુની વાત કરું ત્યારે અમે હાવ નાના નાના હતા. આ માણસની બધા સમાજ, એટલે માની લો કે હવેલી હોય, સ્વામી આપણે મંદિરમાં કંઈ તકલીફ થઈ હોય, ગામમાં કોઈને હોય તો સમાધાન પેલું પેલું કોઈ પહોંચે ને તો એ સરમણભાઈ. અને ક્યારે એને શું છે એનો એક શબ્દ હતો, માવતર મજામાં. હરેક લોકોની માવતર કહીને બોલાવતા કે માવતર મજામાં. જબરજસ્ત વ્યક્તિત્વ, સમાજ માટે પણ એને ખૂબ કામ કર્યા. મેં હાવ નજરે જોયું, હાવ અમે નાના હતા ને ત્યારે પણ સરમણભાઈનો જે સ્વભાવ હતો, વ્હાઈટ કપડાં પહેરી નીકળ્યા, ગમે ને ગાડીમાંથી હાથ ઊંચો કરે, માવતર મજામાં. આ વ્યક્તિત્વ આજે આપણી વચ્ચે નથી, અકાળે એનું અવસાન થયું, પણ એના ફેમિલીને પણ આજ સલામ મારવી પડે કે આજે એના પપ્પાને યાદ કરવા માટે થઈને પણ કેમ્પ, બ્લડનો કેમ્પ કર્યો. અત્યારે સિવિલ હોસ્પિટલમાં બ્લડની ખૂબ જરૂર છે. થેલેસીમિયા છોકરાઓને દર પંદર દિવસે બ્લડ ચડાવવામાં આવતું હોય છે. હું ખરેખર સમીર, તને, તારા પરિવારને કુદરત ખૂબ રાજી રાખે, પરમ કૃપાળુ પરમાત્મા તારી પાસે આવા નવા કામ કરાવે, કારણ કે સરમણભાઈનું હસતું મોઢું આજે પણ તમને ફોટામાં પણ જોવા મળે અને ઓ ને ઓ એનો આપણી સામે આવીને ઊભા એવું લાગે. કરીને તમારા આખા પરિવારને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અને આ સમીર અમારો દીકરો છે, મારે ને ડોલરભાઈ બે ભાઈઓની જેમ રહીએ, પણ સમીર અમારો સૌથી લાઈટકો દીકરો છે, એને પણ આજે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.